અને આપના માધ્યમથી સરકારને આજે મારી વાત પૂરી કરતા પહેલા સરકારને અહીંયાથી ટકોર કરીએ છીએ, આવનાર સમયમાં આ વિસ્તારના ખેડૂતોને પાક નુકસાનનું વળતર, એની સાથે જેની જમીન ધોવાણ થયું છે એનું વળતર, જેના જીરું ખાતર પલળ્યા છે, ઘર વખરી પલળી છે એના માટે કેશડોલ આપવામાં આવે, જેના ઘર પડી ગયા છે એને બે બે હજાર દોઢ દોઢ હજારની સહાય નહીં, એને દોઢ દોઢ લાખની સહાય સરકાર તરફથી. અને જો કદાચ સરકાર આવું કરવામાં આનાકાની કરે છે તો આવનાર સમયમાં તમે બધા જો હાકલો કરીને કહેતા હોય તો અહીંયા પાંચ હજાર થી દસ હજાર લોકોની સંખ્યા સાથે મહાસભાનું આયોજન પણ આપણે કરીશું. જો તમે બધા હાકલો કરીને બે હાથ ઊંચા કરીને કહો સરકાર ન માને તો એને મનાવવી છે, તમે ભેગા રહેજો, જવાબ ફડાવી નાખવાની જવાબ. બધા સહમત છો? સરકાર પ્રેમથી સરકાર પ્રેમથી માની જાય તો ભલે, તો અમારે નવરાય નથી, અમારું ખેતર મૂકીને આંદોલન નથી કરવા, પણ સરકાર ન માને તો એને કહીએ છીએ કે જેનો દિવસ નહોતો આથમતો એ અંગ્રેજોની ઓલાદને પણ આ દેશમાંથી ભગાડવાનું કામ મારી સામે રહેલા ખેડૂતોના બાપ દાદાઓએ કર્યું. અમે એ વડીલોના વંશજ છીએ જેને અંગ્રેજોને પણ આ દેશમાંથી ભગાડ્યા છે. અમે એ પૂર્વજોના વંશજ છીએ, હસતા મોઢે દેશને બચાવવા માટે ફાંસીના માચડે ટીંગાઈ ગયા છે. ભાજપની ઓકાત, ભાજપની શું તાકાત છે? આપણને ડરાવશે, ધમકાવશે. અહીંયા કોઈ રજૂઆત કરવા જાય તો બે વ્યક્તિ આવીને કે ભાઈ રજૂઆત ના કરો, ધ્યાનમાં રાખશે તમને. અરે એને કહો કે અમે ધ્યાનમાં રાખ્યા, હતી એવીમાં સામાન પેક કરીને નીકળતા. આપણી માંગણીઓ છે એને લઈ અને આવનાર દિવસોમાં સ્થાનિક કક્ષાએ રજૂઆત થશે, ત્યાં પણ ગાંધીનગર જઈને પણ રજૂઆતો કરવામાં આવશે અને આગળનો જે કાર્યક્રમ આપણે નક્કી કરશું એ દિશામાં આગળ વધશું. અહીંયા અમે નાની મોટી જે મદદ કરવા આવ્યા છીએ, પેલું આપણું સટરિયું અહીંયા જ છે ને, અમે સરકારમાં નથી બેઠા, અમે સહી કરવી અને તમને સહાય મળી જશે એવું નથી. અમે પણ તમારી જેમ એક ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, અમે પણ એક ખેડૂતના દીકરા છીએ. પણ આજે અમને એવું થાય કે અમારા ભાઈ સામે જે અમારા ભાઈઓ છે, તમામ ખેડૂતો, ખેત મજૂરો, જેની પાસે ખેતી નથી, સામાન્ય પરિવારમાંથી આવે, ગુજરાન ચલાવે છે મજૂરી કરીને, એવા લોકોને આજે મદદની જરૂર છે. ત્યારે અમે નાની મોટી મદદ કરવા તમને આવ્યા છીએ. જે ખરેખર પીડિત પરિવારો છે, જેને ખરેખર જરૂરિયાતવાળા લોકો છે, એ અહીંયાથી આપણે વિતરણ કરીએ અને એ પરિવારોને કાંઈક નાની મોટી અમારાથી જે મદદ થાય એ અમારી અહીંની આખી ટીમ છે, ભાઈ વિપુલજી હોય, ભાઈ જોશીભાઈ છે, રાજુજી ઠાકોર છે, તમારે અહીંયા બાબુજી છે, ભાઈ જોશીભાઈ, આ તમામ લોકો જે કોઈ મિત્રો છે, નામ લેવાના રહી જાય માફ કરજો, પણ આખી આમ આદમી પાર્ટીની ટીમ છે જેને એક આયોજન કર્યું કે અમે.